સુરત SOGએ કાશ્મીરના અનંતનાગ જિલ્લામાંથી ડ્રગ માફિયાને ઝડપી પાડ્યો છે. સુરત SOG પોલીસે "મિશન કાશ્મીર" ઓપરેશન પાર પાડી ડ્રગ્સના ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. છેલ્લા 19 વર્ષથી ફરાર ચાલતા આરોપી નિસાર અહેમદને SOG પોલીસે કાશ્મીરના અનંતનાગથી ઝડપી પાડ્યો છે. નિસાર અહેમદ પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી હાઈ પ્યોરિફાઈડ ડ્રગ્સ લાવતો હતો. વર્ષ 2006માં સુરતમાં 10 કિલો ડ્રગ્સ વેચાણ માટે આપ્યું હતું, જેના કેસમાં નિસાર અહેમદ વોન્ટેડ જાહેર કરાયો હતો. આ મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જે તે સમયે અનંતનાગથી પોલીસને ચકમો આપી આરોપી ભાગી છૂટ્યો હતો, જેને સુરત SOGએ ઝડપી પાડ્યો છે.
2006ની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, 10,25,000નો જે તે વખતે મુદ્દામાલ હતો. એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ, છેલ્લા 19 વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા SOGની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે. એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય અને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા, ત્યાંના SOGના PSI સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા. કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું PDP સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે PDPના જે નેતા, એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક ત્યાં કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ SOGની ટીમે ત્યાંની SOGની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે 5 વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ 19 વર્ષ જૂનો સુરતનો જે 70ના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.